નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર dhoran 4 વિષય ઇંગ્લિશની સ્વઅધ્યયન પોથીનો ભાગ બીજો છે, એનું આપણે સોલ્યુશન મેળવવાના છીએ. તો આ રીતનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. તો શરૂ કરીએ dhoran 4 વિષય ઇંગ્લિશની સ્વઅધ્યયન પોથીનો પહેલો યુનિટ છે લેટ્સ સેલિબ્રેટની વાત કરવાના છીએ. તો અહીંયા પહેલી એક્ટિવિટી આપી છે સિંગ એન્ડ એન્જોય, આ ગીત ગાઓ અને આનંદ મેળવો. ત્યાર પછી બીજી એક્ટિવિટી છે અહીંયા find out rhyming word from the rhymes. તો કવિતામાંથી રાઇમિંગ વર્ડ તમારે લખવાનો છે. તો મૂન તો ઝૂમ, ટ્રીપ તો શીપ. ત્યાર પછી arrange the following words in alphabet order. તો અહીંયા તમારે આલ્ફાબેટ એટલે એબીસીડીના ક્રમ મુજબ ગોઠવવાના છે. તો પેલો એ વાળો એ બોર્ડ, પછી સી વાળો ક્લીમ, પછી રોકેટ આર વાળો, પછી એસ વાળો સૂન અને છેલ્લે ઝેડ વાળો ઝૂમ. ત્યાર પછી ચોથી એક્ટિવિટી છે find out the word given in the bracket from table and encircle them. તો અહીંયા જે સ્પેલિંગ આપ્યો છે એની નીચે તમારે રાઉન્ડ, સર્કલ કે અંડરલાઇન કરવાની છે. તો want WNT, very VERY, trip TRIP અને શીપ. તો આ રીતનું તમે રાઉન્ડ અથવા લાઇન કરી શકો છો. ત્યાર પછી એક્ટિવિટી 5 છે, એમાં જે આપણને a day at the carnival છે એના આધારે આપણે પ્રશ્નના જવાબ લખવાના છે. તો પહેલામાં માઉસ શબ્દ આવશે. બીજી છે એમાં અનલકી છે, એનો વિરુદ્ધાર્થી શબ્દ લકી. ત્રીજીમાં ટોય કાર, ચોથીમાં બલૂન અને પાંચમીમાં સી ટીની માઉસ આવશે. ત્યાર પછી અહીંયા ચિત્ર પેરેગ્રાફ આપ્યો છે, પેરેગ્રાફ વાંચી અને તમારે જવાબ લખવાના છે. તો અહીંયા કાન છે ને ઇયર્સ કહેવાય, પછી પેટ અને સ્ટમચ, ત્યાર પછી પૂંછડી છે ને ટેલ અને પગ છે ને લેગ. ત્યાર પછી study the picture and make sentence as given in the example, જે ઉદાહરણ મુજબ વાક્ય બનાવવાના છે. તો આ રીતના થશે: Crocodile is swimming, zebra is grazing, lion is roaring, elephant is bathing, parrot is flying, tiger is sleeping. આ રીતના તમારે વાક્ય બનાવવાના થશે. ત્યાર પછી આગળ જોઈએ તો study the picture and fill the blanks. ચિત્ર જોઈ અને ખાલી જગ્યા પૂરો. Bench, railway station, train, passenger, display board.
તો last Sunday I visited railway station. There was a train on the platform. There were many passenger at the station. There were two benches. There was a display board at the station. ત્યાર પછી એક્ટિવિટી 9 છે, study the picture and make sentence given in example. ચિત્રને આધારે વાક્ય બનાવવાના છે. I have a pencil. I do not have a bag. I have a ball. I do not have a car. ત્યાર પછી study the table and make sentence given the example. તો આ કોષ્ટક જોઈ અને તમારે વાક્ય બનાવવાના છે. તો અહીંયા મેંગો, ચિરાગમાં યસ નો, ચીકુમાં યસ, શીતલમાં નો, યસ નો. તો આ રીતના વાક્ય બનશે. Sheetal has a banana. Sheetal does not have a mango. Sheetal does not have a chiku. Vijay has a banana. She does not have a mango. She has a chiku. Kaushal has a mango. He does not have a banana. He does not have a chiku. ત્યાર પછી Haresh has a banana. He does not have a mango. He does not have a chiku. ત્યાર પછી study the table and make sentence given the example. અહીંયા કોષ્ટકમાં પેલા જે વાક્ય છે એ પૂરા પૂરા કરવાના છે, કૌંસમાં પેલા શબ્દનો ઉપયોગ કરી. મહેશ છે, hello, good morning, I am Mahesh. Kunal, hello, good morning, I am Kunal. Mahesh, nice to meet you. Kunal, nice to meet you. Mahesh, are you ready to play a game? Kunal છે, yes, let's play. ત્યાર પછી અહીંયા ચિત્ર જોઈ અને સાચું સ્પેલિંગ છે એની સામે રાઈટ કરવાનું છે. તો સેલફોન છે, પછી અ ગ્લાસ છે, અ બાઇક છે, ત્યાર પછી અ શર્ટ છે અને અ ટિકિટ છે, આ ટિકિટ છે. ત્યાર પછી ફન ઝોન. તો મિત્રો, તમારે અહીંયા સ્પેલિંગ જોડવાના છે. 101, તો 101, આ રીતનું તમારે એરોથી જોડવાના છે. તો મિત્રો, આ તો આપણું dhoran 4 વિષય ઇંગ્લિશની સ્વાધ્યાય પોથીના પહેલા યુનિટનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો.